સુરતમાં ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનને લઈને શાંતિ સમિતિની મિટિંગ મળી હતી, જેમાં આગામી તારીખ સોળમીએ ઈદે મિલાદનું જુલુસ મુખ્ય માર્ગ પર ન કાઢવા નિર્ણય કરાયો હતો અને માત્ર ગલી મોહલ્લાઓમાં જ જુલુસ નીકળશે. તો ગણપતિ વિસર્જન લઈને પણ પોલીસે બંદોબસ્ત સહિતની માહિતી પણ આપી હતી. surat police અને શાંતિ સમિતિની બેઠક આજે મળી હતી, જેમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. આ વર્ષે રાજમાર્ગ પર ઈદ નિમિત્તે જે જુલુસ નીકળતું હતું તે કાઢવામાં આવશે નહીં, તેની જગ્યાએ મુસ્લિમ બિરાદરો પોતપોતાના વિસ્તારમાં જુલુસ કાઢશે. તો શાંતિ સમિતિની બેઠકમાં પોલીસ અધિકારીઓ સાથે હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો પણ જોડાયા હતા અને જણાવ્યું હતું કે આગામી તારીખ સોળમી તારીખે ઈદે મિલાદનો મુખ્ય જુલુસ આ વખતે રાજમાર્ગ પર નહીં નીકળશે, માત્ર ગલી મોહલ્લે જુલુસ ફરશે. બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં યોજવા બેઠક કરાઈ હતી.
કે મુસ્લિમ સમાજ તરફથી સોળ તારીખે એમના ઈદે મિલાદનો તહેવાર હતો, પરંતુ બહુ ઉદાર દિલ રાખીને ગણપતિ વિસર્જન માટે તેઓ સહકાર આપ્યું છે અને તેઓ સવારે પોતા પોતાના મહોલ્લામાં જ એ કરશે, ફરશે, કોઈ જુલુસ મોટી જુલુસ નીકળશે નહીં, કાઢશે નહીં. તો એને માટે પણ હું મુસ્લિમ સમાજને અને મુસ્લિમ સમાજના આગેવાનોને, અમારા કદીરભાઈ પીરજાદાને અને તમામ મુસ્લિમ આગેવાનોને એને માટે હું ખૂબ અભિનંદન પાઠવું છું. આપણે સવારે જલ્દી નીકળવાની જરૂર છે. હિન્દુ મિલન મંદિર વર્ષોની પરંપરા હતું કે અમે છેલ્લે, સૌથી છેલ્લે અમે વિસર્જનમાં જતા હતા, પરંતુ છેલ્લા લગભગ પંદર વર્ષથી મેં એ જે પરંપરા છે એ તોડીને અમે હવે નવ વાગે હિન્દુ મિલન મંદિરમાંથી નીકળીએ છીએ અને સાડા દસ વાગ્યાની આસપાસ ભાગલ પર પહોંચીએ છીએ અને સવા દસ, સવા અગિયારથી સાડા અગિયાર સુધીમાં અમે ચોક બજાર પહોંચી જઈએ છીએ. મિત્રો, તો એને માટે છે કે આ વિસર્જન વિસર્જન વ્યવસ્થા જલ્દી પતે. તમારા સરઘસની અંદર કોઈ દારૂ પીને અથવા કોઈ માદક દ્રવ્ય પીને તમારા સરઘસમાં ના જોડાય, તમારી સાથે ના હોય, જેથી રાસ્તામાં કોઈ બવાલ કરે અથવા તો રાસ્તામાં કોઈ આવી તોફાન ઊભું કરે, એ ખાસ ધ્યાન રાખવાની છે. અને જેને જે કોઈ રૂટ આપવાની છે એ રૂટ પર આપણે જવાનું છે.
સુરતમાં ઈદે મિલાદનું જુલુસ જાહેર માર્ગ પર ન કાઢવા નિર્ણય કરાયો હતો. સાથે શ્રીજીની વિસર્જન યાત્રાને લઈને પણ ચર્ચા કરાઈ છે. Bureau report, G twenty news.